જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ ભરાડ. તો સૈનિક સ્કૂલમાં જે ક્વોલિફાય થયા છે તે સ્ટુડન્ટને આગળ પ્રોસીડમાં થોડો પ્રોબ્લેમ હતો, પણ હવે વેબસાઇટ રેગ્યુલર શરૂ થઈ ગઈ છે. તો જો સૌ પ્રથમ તમારે ગૂગલમાં જઈ અને સૌ પ્રથમ આ ગૂગલમાં એ I S S એટલું ટાઈપ કરશો એટલે એ I S S આ બે હજાર ચોવીસની એક વેબસાઇટ ખુલે છે. આ વેબસાઇટમાં ક્લિક કરશો એટલે તમને સ્કોર કાર્ડ ડાઉનલોડ કરવાનું કહેશે, Click here to score card. હવે જો આ સ્કોર કાર્ડ એટલે કે આપણે જે સૈનિક સ્કૂલનું રિઝલ્ટ જોયેલું છે તે, આ સૈનિક સ્કૂલનું રિઝલ્ટ જોયેલો વખતે આપણે જે એપ્લિકેશન નંબર નાખેલો હતો, આ એપ્લિકેશન સૌપ્રથમ તમારે નંબર નાખવાનો છે. એપ્લિકેશન નંબર તમને એડમિટ કાર્ડમાં જમણી બાજુ ખૂણામાં ફોટોની બાજુમાં દેખાશે. હવે જો એપ્લિકેશન નંબર નાખ્યા પછી તમારે બર્થ ડેટ નાખવાની છે. બર્થ ડેટમાં તમારી જન્મ તારીખ, એમાં તમારી તારીખ, મહિનો અને વર્ષ, આ બર્થ ડેટ નાખી અને પછી તમને આ બર્થ ડેટ જેવી નાખશો ત્યાર પછીનું તમારું સ્ટેપ રહેશે જે સિક્યુરિટી કોડ છે તે. હવે સિક્યુરિટી કોડ એટલે કે તમને અહીંયા દર્શાવેલું છે નવ ચાર ચાર સાત સાત નવ, આટલો તમે સિક્યુરિટી કોડ નાખશો એટલે આગળ તમારે સબમિટ કરવાનું થશે. સબમિટ કરશો એટલે તમારો પહેલાં તો સ્કોર કાર્ડ ખુલશે. હવે જો સ્કોર કાર્ડ ખુલી જાય પછી તમારે આ લિંક ક્લિક કરી અને આ ન્યૂ રજિસ્ટ્રેશન ખુલશે. ન્યૂ રજિસ્ટ્રેશન કરી અને તમારે આગળ પ્રોસેસમાં એક એપ્લિકેશન નંબર ફરીથી નાખવાનું કહેશે, જે આપણે એડમિટ કાર્ડમાં દર્શાવેલો છે તે એપ્લિકેશન નંબર નાખી મોબાઈલમાં ઓટીપી આવશે અને ઈમેલ એડ્રેસમાં ઓટીપી આવશે, જે ઓટીપી નાખી અને તમારે અહીંયા વેરીફાઈ કરવાનું છે. વેરીફાઈ થઈ જાય પછી તમારે અહીંયા પેજ ખુલે છે જેમાં તમારે સાઇન ઇન કરવાનું છે. સૌ પ્રથમ તમારે એપ્લિકેશન નંબર નાખવાનો છે, એટલે કે યુઝર નેમ આપેલું છે તે તમારો એપ્લિકેશન નંબર રહેશે અને નીચે જે પાસવર્ડ આપેલો છે તે તમે જે રજિસ્ટ્રેશનમાં પાસવર્ડ જનરેટ કરેલો છે એ રજિસ્ટ્રેશન વખતેનો પાસવર્ડ તમારે અહીંયા નાખવાનો છે. એટલે કે ફોર્મ ભરતી વખતે પણ તમે પાસવર્ડ નાખેલો છે અને અત્યારે રજિસ્ટ્રેશન વખતે પણ તમે પાસવર્ડ નાખેલો હોય, એટલે ધ્યાન રાખજો અત્યારે તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરેલું છે તેનો પાસવર્ડ અહીંયા નાખવાનો છે. એટલે કે એપ્લિકેશન નંબર યુઝર નેમમાં નાખવાનો છે અને નીચે પાસવર્ડ નાખશો. પાસવર્ડ નાખાઈ જાય પછી તમારે હવે અહીંયા સિક્યુરિટી કોડમાં કેપ્ચર નાખવાનું છે. આ કેપ્ચર નાખાઈ જાય પછી તમારે અહીંયા સાઇનિંગ કરવાનું થશે. બધી જ ડિટેલ નખાઈ જાય પછી તમારે અહીંયા સાઇનિંગ કરશો એટલે આ રીતનું તમારું એકાઉન્ટ ખુલે છે, જે તમારું ઓફિશિયલ સૈનિક સ્કૂલનું એકાઉન્ટ તમારા વિદ્યાર્થીના એપ્લિકેશન નંબર ઉપરથી અહીંયા જનરેટ થાય છે. હવે જો એકાઉન્ટમાં જોઈએ તો સૌપ્રથમ પ્રોફાઇલ આવે છે. પ્રોફાઇલમાં તમારી બધી જ વિગત અહીંયા જોવા મળે છે અને પ્રોફાઇલ પછી આવે છે તમારું પ્રીવિયસ યરનું, એટલે કે છેલ્લા વર્ષની કોઈ પણ સૈનિક સ્કૂલનું રિઝલ્ટ, એટલે કે કેટલા કટઓફે તે અટકેલું હતું તે પણ જોઈ શકો છો. પ્રેઝન્ટ યર પણ એટલે કે આ વર્ષનું પણ જોઈ શકો છો, સાથે સીટ મેટ્રિક પણ જોઈ શકો છો. કોઈ પણ સૈનિક સ્કૂલ સર્ચ કરી અને તમે અહીંયા એની બધી જ વિગત તમે જોઈ શકો છો. હવે મહત્ત્વનું છે કે ચોઇસ ફિલિંગ, એટલે કે સૈનિક સ્કૂલમાં જો તમે ગુજરાતના ઉમેદવાર છો તો બાલાચડી અને ન્યૂ સૈનિક સ્કૂલમાં તમારે જુનાગઢ, મહેસાણા અને બનાસકાંઠામાં જે ત્રણ નવી સૈનિક સ્કૂલ બની છે તે ટોટલ અહીંયા ચાર સૈનિક સ્કૂલ ગુજરાતના વિદ્યાર્થીઓને મળે છે. એટલે કે તમે ઓલરેડી સૈનિક સ્કૂલ તરીકે બાલાચડી તો સિલેક્ટ કરેલી છે, પણ અહીંયા ન્યૂ સૈનિક સ્કૂલ એટલે કે એનએસએસમાં તમારે નજીકની કોઈ સૈનિક સ્કૂલમાં તમે અહીંયા પસંદગી કરી શકો છો. જેમ કે સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ જૂનાગઢને પહેલી પ્રિફરન્સ આપી શકે છે, એ જ રીતે ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓ બનાસને અહીંયા પહેલાં પ્રિફરન્સમાં આપી શકે છે. એટલે કે અહીંયા તમારે ટોટલ ચાર જે સ્કૂલ છે તેમાંથી એક ઓલરેડી સૈનિક સ્કૂલ બાલાચડી તો અહીંયા સિલેક્ટેડ છે. પણ વિદ્યાર્થી મિત્રો, હવે જો ગુજરાતમાં જે ત્રણ નવી સ્થાપના થઈ છે તે તમે આ રીતે ત્રણ અલગ અલગ તમારી નજીકની તમને જે પહેલાં લાગે એ તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો. હવે જો અહીંયા ટોટલ એક જૂની સૈનિક સ્કૂલ અને ત્રણ નવી સૈનિક સ્કૂલ, આ રીતે ચાર સૈનિક સ્કૂલનું સિલેક્શન અહીંયા કરવાનું છે. ત્યાર પછી વાત કરીએ તો હવે તમારે અહીંયા કેન્ડિડેટ રિઝલ્ટ આપેલું છે નીચે, અને એ જ રીતે તમને અહીંયા છેલ્લે ડોક્યુમેન્ટ આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, ડોક્યુમેન્ટ પણ જોઈ લઈએ. એટલે કે આ ડોક્યુમેન્ટમાં તમારે આ અહીંયા લિસ્ટમાં દર્શાવેલા બધા જ ડોક્યુમેન્ટને તમારે અહીંયા આગળ જોડવાના થશે. એટલે કે આ બધા જ ડોક્યુમેન્ટને તમારે નિરાતે સ્ટડી કરી લેવું, જે આગળ તમને ખૂબ કામ લાગશે. અને છેલ્લે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આ ખાસ કટઓફ જોઈ લેજો. એટલે કે પ્રીવિયસ યરનું કટઓફ અહીંયા તમારા એકાઉન્ટમાં દર્શાવેલું હશે. તમે અહીંયા કોઈ પણ સૈનિક સ્કૂલને સર્ચ કરી અને એકેડેમિક વર્ષ તમે સર્ચ કરી અને તમે અહીંયા કોઈ પણ સૈનિક સ્કૂલ હોય કે ન્યૂ સૈનિક સ્કૂલ હોય તમે અહીંયા જોઈ શકો છો. એટલે વિદ્યાર્થી મિત્રો, પ્રેઝન્ટ યર, પ્રીવિયસ યર આ બંને તમે અહીંયા કટઓફ જોઈ શકો છો તમારા એકાઉન્ટમાં. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ જૂની સૈનિક સ્કૂલ કે નવી સૈનિક સ્કૂલ એમાં સર્ચ કરવાની, કઈ સૈનિક સ્કૂલનું તમારે રિઝલ્ટ જોવું છે ગયા વખતેનું, તો આ બધું તમે અહીંયા જોઈ શકો છો. જે પણ વિદ્યાર્થીઓ સૈનિક સ્કૂલમાં ક્વોલિફાય થયા છે તેને આ રીતને આગળ પ્રોસીડ કરવાની થશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને નવા વિડીયો સાથે ભેગા થઈએ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.